હાય ફ્રેન્ડ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે ગુજરાતી દાળ ભાત બનાવવાના છીએ. આમ તો ગુજરાતી દાળ ભાત તો લગભગ બધા બનાવતા જ હશે, પણ જે લોકો ફર્સ્ટ ટાઈમ દાળ બનાવવાના છે તે લોકો પણ બનાવી શકે એવી ઇઝી દાળ આપણે બનાવવાના છીએ સહેલી રીતે. તો તેમના માટે મેં અહીં એક વાટકો તુવેરની દાળ લીધી છે. તુવેરની દાળ હંમેશા તેલવાળી હોય છે, મોણવાળી હોય છે, જેથી આપણે 4થી 5 પાણી આપણે ધોઈ નાખવાની છે, જેથી ઉપર જે તેલ ચડેલું હોય છે તે બધું નીકળી જાય. અને ત્યારબાદ એક વાટકો તુવેરની દાળ હોય તો સામે આપણે 4 વાટકા પાણી લેવાનું છે અને કુકરમાં બાફી લેવાની છે. અને સરસ આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ કે દાળને મેં પલાળી પણ નથી અને સીધી મેં કુકરમાં બાફવા જ મૂકી દીધી હતી, તો પણ સરસ આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આવી રીતે દાળ બફાય ત્યાં સુધી આપણે દાળને બાફવાની છે. અને ત્યારબાદ હવે આપણે દાળની અંદર હળદર પાવડર અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું, જેથી જે હળદર છે આપણા દાળની અંદર ચડી જાય અને સરસ આપણી દાળ થઈ જાય. તો અડધી ચમચી મેં હળદર એડ કર્યું છે અને ત્યારબાદ સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દીધું છે અને સરસ મેસરથી બધું મિક્સ કરી દીધું છે, જેથી આપણી દાળ જે છે એક રસ થઈ જાય. અને ત્યારબાદ દાળના વઘાર માટે મેં અહીં લોયામાં 2 મોટા ચમચા તેલ લીધું છે અને તેમાં આપણે રાઈ, જીરું, એક સૂકું મરચું અને 2 તમાલપત્ર તેમનો વઘાર કરવાનો છે. અને રાઈને જીરું તતડી જાય ત્યારબાદ એક ટમેટું છે, જે મોટું ટમેટું મેં લીધું હતું, ઝીણા કટકા કરી નાખ્યા છે અને તે આપણે તેલની અંદર એડ કરી દેવાના છે. સરસ રીતે આપણે બધું હલાવી નાખવાનું છે. ત્યારબાદ મેં એક મોટી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે. ફ્રેન્ડ્સ, તમે લાલ મરચું પાવડર ન ખાતા હોય અને એડ ના કરવું હોય તો તમે અહીં આદુ મરચાંની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો. અને ત્યારબાદ આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ સરસ મિક્સ કરી દઈશું. ટમેટાં ચડે ત્યાં સુધી આપણે ચોળવાનું છે. તમે જોઈ શકો છો કે આપણા ટમેટાં પણ સરસ ચડીને રેડી થઈ ગયા છે. તો જે આપણે હળદર મીઠાવાળી આપણી દાળ હતી, સરસ મેશ કરી નાખી હતી, તે હવે આપણે ટમેટાની અંદર મિક્સ કરી દઈશું. આવી રીતે ટમેટાં ચડે પછી જ આપણે દાળને મિક્સ કરવાની છે. તમે જોઈ શકો છો કે દાળનો જે હળદર નાખી છે, દાળનો કલર પણ સરસ ચડી ગયો છે અને સરસ પીળો થઈ ગયો છે. અને ત્યારબાદ દાળ એકદમ સરસ ઘાટી છે, તો આપણે દાળને પતલી કરવાની છે, કારણ કે ગુજરાતી જે દાળ છે એ હંમેશા પતલી હોય છે. હવે આપણે એમાં એક ગ્લાસ બીજું પાણી આપણે એડ કરીશું. જે કુકરમાં આપણે દાળને બાફી હતી તેમાં જ આપણે એક ગ્લાસ પાણી એડ કરી અને મિક્સ કરી દીધું છે. સરસ રીતે બધું મિક્સ કર્યા બાદ અહીં આપણે અડધું બાઉલ મગફળીના આપણે બી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે મગફળી ન ખાતા હોય તો દાણા જગ્યાએ સ્કીપ પણ કરી શકો છો. આપણી દાળ ઉકળશે ત્યાં સુધીમાં આપણે જોડે જોડે આપણા મગફળીના જે બી છે એ પણ સરસ બફાઈ જશે. ત્યારબાદ આપણે 4 ચમચી ખાંડ એડ કરી છે. ફ્રેન્ડ્સ, તમે ખાંડ ન ખાતા હોય તો આ સ્ટેજ ઉપર તમે ગોળ પણ એડ કરી શકો છો, કારણ કે ગુજરાતી દાળ છે ખાટી, મીઠી અને તીખી હોય છે, જેથી આપણે ખાંડનો અથવા ગોળનો આપણે ઉપયોગ કરીશું. અને 5 મિનિટ આપણે દાળને ઉકળવા દઈશું. આપણી દાળ સરસ ઉકળીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી જ આપણે એક લીંબુનો જે રસ છે એ આપણે એડ કરી દઈશું.
અને આપણી દાળ સરસ બનીને રેડી થઈ ગઈ છે. લીંબુનો રસ પણ આપણે નીચોવી દીધો છે. આપણી ખાટી, મીઠી અને તીખી સરસ દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે ગુજરાતી દાળ બનાવજો અને જે લોકો ફર્સ્ટ ટાઈમ બનાવે છે તેના માટે તો ખૂબ જ એક વરદાન સાબિત થશે કે પહેલી જ વખત એકદમ સહેલી રીતે આપણે દાળ શીખવામાં આવી છે, તો આવી રીતે દાળ બનાવજો. ફ્રેન્ડ્સ, તમને આજે ગુજરાતી મારી દાળની રીત ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને કમેન્ટમાં જરૂર જણાવજો કે શું તમે પણ આવી રીતે દાળ બનાવો છો. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.